rajkot બાર એસોસિએશનની ગરિમાભરી ચૂંટણીમાં લીગલ સેલ પ્રેરિત સમરસ પેનલમાંથી હું પ્રમુખ પદે દાવેદારી નોંધાવનાર. rajkot બાર એસોસિએશનની આન બાન શાન ગરિમાને ખૂબ નુકસાન પહોંચેલું છે, એટલે સિનિયર એડવોકેટો દ્વારા ખૂબ જ ચિંતિત હતા. એટલે એ ચિંતાના ભાગરૂપે અમારી સમરસ ટીમને તૈયાર કરવામાં આવેલી અને એ તૈયાર કરવાનું એકમાત્ર કારણ અમુક rajkot બાર એસોસિએશનના સભ્યો જુનિયરને ટાર્ગેટ કરી rajkot ની આબરૂને નામદાર ગુજરાત હાઈકોર્ટ સુધી ઢસડી જઈ અને એક વિવાદ ઊભો કરે અને એ પોતાના અહમ સંતોષવા માટે જ્યારે કરતા હોય, અને એ ઉપરાંત જાણે rajkot બાર એસોસિએશનમાં ગત વર્ષમાં વકીલોના હિતના કામના બદલે સરમુખત્યારશાહીનું સ્થાપન કરેલું, લોકશાહીનું હનન કરેલું, એટલે આ ઘણા બધા વકીલોને રોષની લાગણીઓ છે. અને એ આપ જુઓ છો કે આજે સવારે નવ વાગ્યાથી મારા વાલા વકીલ મિત્રો લાઇનમાં ઊભા રહી ગયા છે વોટિંગ કરવા માટે, અને આ વખતે ચોક્કસ છે એ પરિવર્તન થશે અને પરિવર્તન ભાવનાથી જ લોકો છે એ વોટિંગ કરી રહ્યા છે. જણાવતા મને એ આનંદ થશે કે નવા કોર્ટ બિલ્ડિંગમાં શિફ્ટિંગ વખતે શિફ્ટિંગ પછીના જે સૌ પ્રથમ નામદાર હાઈકોર્ટની એક સર્કિટ બેન્ચ અહીંયા આવે એના માટે સૌ પ્રથમ ચળવળ અમે જ શ્રીફળ વધારીને કરેલી હતી. એ ચળવળને ગત બોડી દ્વારા છે એ અટકાવી દેવામાં આવેલી, એટલે નામદાર ગુજરાત હાઈકોર્ટની બેન્ચ અહીંયા મળે એ માટેનો અમારી પ્રાયોરિટી રહેશે, એ માટેના પ્રયત્ન રહેશે. ઉપરાંત વકીલ ભવનનું અટકેલું કામ, પાંચ એકર જગ્યા જે rajkot બાર એસોસિએશનના વેલફેર માટે આપવામાં આવેલ છે એનું અટકેલું કામ, આવા ઘણા કામો અટકેલા છે. ઉપરાંત અગવડતામાં A T M, post office, e stamping, court દૂર હોવાના કારણે એ પણ પ્રશ્નો છે. એટલે આવા અનેક પડકારજનક પ્રશ્નો છે. એટલે આ વખતે વકીલોને જે રીતે જુદી જુદી કચેરીઓમાં ઘર્ષણો થાય છે, એ ઘર્ષણો ટાળવા માટે અને એક ક્વિક રિસ્પોન્સ સેલ કે એકસો આઠ એડવોકેટની અમે ટીમ બનાવેલી છે, એટલે વકીલોને કોઈ પણ જગ્યાએ મુશ્કેલી પડે એટલે તાત્કાલિક ત્યાં પહોંચી જશે. એટલે એ રીતે જે અમે અમારી ટીમ ચૂંટણા પછી કામગીરી કરવાની છે એ કામગીરી અમારા જે આપેલા વચનો છે એ વચનો મુજબ બહોળી સંખ્યામાં વોટરો છે એ વોટિંગ કરી રહ્યા છે અને આ વખતે પરિવર્તન ચોક્કસ આવશે.